ધંધુકાના કોટડા ગામ પાસે આવેલ કોટડા કટ વિસ્તાર હાલ તેના અસ્તિત્વની લડાઈ લડી રહ્યો છે. એક સમય ધંધુકાના લોકો માટે ફરવા માટે માત્ર આ જ સ્થળ હતું, જ્યાં ધંધુકા અને આસપાસના લોકો પરિવાર સાથે આવી આનંદ કરતા. એક સમયે ધંધુકાના લોકોથી ભરી રહેલો આ વિસ્તાર હાલ ઉજ્જડ હાલતમાં છે. પાછલા થોડા વર્ષોથી જર્જરિત હાલતમાં આ વિસ્તાર જોવા મળી રહ્યો છે.
કોટડા કટ એ એક ધંધુકાનું પ્રાકૃતિક અને રમણીય સ્થળ હતું. માવજતના અભાવે છેલ્લા પંદર વીસ વર્ષથી આ જગ્યાની હાલત એકદમ બદતર થઈ છે, એની માવજત નથી થઈ. કુદરતી રીતે આ સ્થળે ધંધુકાની કોઈ શાળા કે પ્રકૃતિ પ્રેમીઓ એવા નહીં હોય જેમને આ જગ્યાની મુલાકાત ન લીધી હોય. ઘણા બધા વૃક્ષો, સરસ મજાની પ્રાકૃતિક જગ્યા, પંખીઓનો કલરવ અને નાહવા માટેની સરસ મજાની ભાદર નદીના એક મજાનો સરસ મજાનો રેતાળ પટમાં કટ હતો.
ગવર્મેન્ટે અહીં પાકું બાંધકામ કરેલું, બે બંધ બનાવેલા છે. વર્ષોથી આની કોઈ જાળવણી થતી જ નથી. પહેલાં શરૂઆતમાં અહીં એક વોચમેન હતા, એક ક્લાર્ક હતા અને એક માળી હતા. ત્રણ વ્યક્તિ અહીં કામ કરતા હતા, પણ ત્રણેય રિટાયર થયા પછી હજી સુધી કોઈ અહીં જોવા પણ આવતું નથી.